અમદાવાદના કાલુપુર રેલવે સ્ટેશન પર આજથી એસી વેટિંગ હોલની સુવિધા શરૂ થઈ. લાખો મુસાફરોને થશે ફાયદો. એક કલાક બેસવા માટેના 20 રૂપિયા ચૂકવવા પડશે, જેમાં એક સાથે 250 લોકો બેસી શકે તેમજ બેબી કેર રૂમની પણ સુવિધા અહીંયા ઉપલબ્ધ છે. મુસાફરો અહીં આગળ આવે તેના માટે શૌચાલયની સુવિધા, ફોન ચાર્જિંગ પોઈન્ટ, ગરમ અને ઠંડા પાણીની વ્યવસ્થા, નાસ્તા માટે સ્ટોલ, દિવ્યાંગો માટે શૌચાલયની ફેસિલિટી અને ટેક્સી હેલ્પ ડેસ્ક તેમજ સીસીટીવીથી મોનિટરિંગ કરવામાં આવશે.
આજથી અમદાવાદના કાલુપુર રેલવે સ્ટેશન પર એસી વેઇટિંગ હોલ છે કે જે શરૂ થવાનો છે. ખાસ કરીને એક કલાક બેસવા માટે રૂપિયા 20 અને એક સાથે 250 લોકો બેસી શકે તેવી સુવિધા અહીંયા આગળ રાખવામાં આવી છે. આપ જોઈ રહ્યા છો, માત્ર 20 રૂપિયામાં અહીંયા આગળ તમામ સુવિધાઓ છે કે જે ફ્રીમાં આપવામાં આવશે, જેમાં ફ્રી મોબાઈલ ચાર્જિંગ છે, ફ્રી શૌચાલય છે, ફ્રી નાહવાની અહીંયા આગળ સુવિધા આપવામાં આવી છે. સાથે જ અહીંયા આગળ બેબી કેર, એટલે કે જે લોકો બાળકો સાથે આવે છે તેમના માટે અહીંયા આગળ બેબી કેર રૂમ છે તે રાખવામાં આવ્યો છે. આપ જોઈ રહ્યા છો, સૌથી પહેલાં અહીંયા આગળ જેટલા પણ મુસાફરો આવે છે તેમના માટે અહીંયા આગળ ચા નાસ્તાની જે વ્યવસ્થા છે તે કરવામાં આવી છે. અલગ અલગ વાનગીઓનો જે રસથાળ છે તે અહીંયા આગળ પીરસવામાં આવશે અને આ જે સિટિંગ એરિયા છે, એટલે કે એક સાથે 250 જેટલા મુસાફરો બેસી શકે તેવી અહીંયા આગળ સુવિધા છે તે આપવામાં આવી છે. સાથે જ અહીંયા આગળ શૌચાલયની પણ સુવિધા આપવામાં આવી છે. ગરમ અને ઠંડા પાણીની પણ અહીંયા આગળ વ્યવસ્થા છે તે કરવામાં આવી છે. અને સાથે જ આપ જોઈ રહ્યા છો કે ગુજરાતમાં જે જોવાલાયક સ્થળો છે તેની પણ અહીંયા આગળ ટુરિઝમ જે પ્લેસ છે તે પણ અહીંયા આગળ બનાવવામાં આવ્યું છે. એટલે કે ખૂબ જ સુંદર એવી વ્યવસ્થાથી સજ્જ આ એસી વેઇટિંગ જે હોલ છે તે તૈયાર કરવામાં આવ્યો છે અને આજથી આ હોલમાં મુસાફરો અહીંયા આગળ બેસી શકે તે રીતની જે ફેસિલિટી છે તે આપવામાં આવશે. કેમેરામેન પિયુષ લેવા સાથે રાજલ બારોટ, ABP Asmita, Ahmedabad.